લોકસભાની ચૂંટણીની તૈયારીઓ ચાલી રહી છે, પણ Gujarat કોંગ્રેસથી હાઇકમાન્ડ છે નારાજ. સોળમી ડિસેમ્બરે દિલ્હીમાં મળેલી બેઠકમાં રાહુલ ગાંધી અને મલ્લિકાર્જુન ખડગે Gujarat કોંગ્રેસની કામગીરીને લઈને નારાજગી વ્યક્ત કરી. પ્રદેશ કોંગ્રેસની દરેક કમિટીમાં એકના એક લોકોની નિમણૂક સામે નારાજગી દર્શાવી, તો કોંગ્રેસની બીજી કેડર ઊભી ન થતા ખડગે પ્રદેશના નેતાઓને ખખડાવી નાખ્યા. ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીના રિપોર્ટ બાદ પણ Gujarat કોંગ્રેસના નેતાઓ પાસે કોઈ જવાબ નહીં હોવાથી રાહુલ ગાંધીએ નારાજગી વ્યક્ત કરી છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે લાઈવ જોડાયા છે. જી હિરેન, જે હાઈકમાન્ડ દ્વારા નારાજગી વ્યક્ત કરવામાં આવી Gujarat કોંગ્રેસને લઈને, શું છે આખી જાણકારી?
જો સોળમી તારીખે સોળમી ડિસેમ્બરે દિલ્હીમાં Gujarat કોંગ્રેસની પોલિટિકલ અફેર્સ કમિટીના સભ્યોની અને કેન્દ્રીય નેતૃત્વની બેઠક હતી અને આ બેઠકની અંદર જે નેતાઓ પહોંચ્યા હતા તે આ બેઠકની કોઈ પણ તૈયારી કર્યા વગર ગયા હતા, જેના કારણે શરૂઆતથી રાહુલ ગાંધી કે જે પૂર્વ અધ્યક્ષ છે રાષ્ટ્રીય કોંગ્રેસના અને હાલના રાષ્ટ્રીય કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગે બંનેએ નારાજગી વ્યક્ત કરી હતી. તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે જ્યારે મિટિંગ માટે આવીએ છીએ, મિટિંગ માટે મળીએ છીએ, લોકસભાની આગામી ચૂંટણીને લઈને આ મિટિંગ છે અને જે કમિટી છે પોલિટિકલ અફેર્સ કમિટી છે, તો તેમણે તૈયારી સાથે આવવું જોઈએ. કોઈ પણ નેતા પાસે કોઈ પણ પ્રકારની તૈયારી ન હતી કે કોઈ પણ પ્રકારનું આયોજન ન હોવાના કારણે શરૂઆતથી આ પ્રકારની નારાજગી સામે જોવા મળી હતી. ત્યારબાદ રાહુલ ગાંધીએ વધુ નારાજગી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે શું Gujarat કોંગ્રેસમાં કોઈ બીજી કેડર છે જ નહીં કે બીજી કેડર ઊભી કરવામાં નથી આવતી? કારણ કે Gujarat પ્રદેશ કોંગ્રેસની કોઈ પણ કમિટી ઉઠાવીને લઈ લો તો આઠથી દસ નેતાઓ છે એ દરેક કમિટીની અંદર એકના એક જોવા મળી રહ્યા છે. એના કારણે આ નારાજગી હતી. ત્યારબાદની નારાજગીનું કારણ હતું વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણીમાં કોંગ્રેસને અત્યાર સુધીની મળેલી સૌથી ખરાબ હાર અને તે અંગેનું વિશ્લેષણ પણ નેતાઓએ ન કર્યું હોવાના કારણે.
જી
આ ઉપરાંત જે ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી હતી તેનો રિપોર્ટ હતો, એ રિપોર્ટના ખુલાસા રૂપે કોઈ પાસે જવાબ ન હોવાથી વધારે નારાજ થયા હતા બંને નેતા.
જી હિરેન.